હાલ જુનાગઢથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જુનાગઢમાં ખાદ્ય સુરક્ષાને લઈને એક અત્યંત ચોંકાવનારી અને ગંભીર ઘટના સામે આવી છે, જેમાં કપાસિયા તેલના ડબ્બામાંથી મરેલો ઉંદર નીકળતા હાહાકાર મચી ગયો છે. આ તેલના ઉપયોગ કરીને બનાવેલો ખોરાક ખાવાથી એક જ પરિવારના ત્રણ સભ્યોને ઝેરી અસર થઈ છે, જેમાં ઝીલમિલ કપાસિયા તેલના ડબ્બામાંથી આ મૃત ઉંદર મળી આવ્યો હતો, જેના કારણે તેલની ગુણવત્તા અને તેની પેકિંગ પ્રક્રિયા પર ગંભીર સવાલો ઊભા થયા છે. અને આ ઘટનાએ નાગરિકોમાં ખાદ્ય સુરક્ષાની વસ્તુઓની ખરીદી અને ઉપયોગ બાબતે ભયની લાગણી ફેલાવી દીધી છે. અને તેલના ઉપયોગ બાદ ત્રણેય લોકોને ઝેરી અસરના લક્ષણો જણાતા તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલના તબીબો દ્વારા તેમની સારવાર શરૂ કરવામાં આવી છે અને આ તેમને તબિયત હાલતમાં જ તબીબી દેખરેખ હેઠળ છે. અને હાલ આ ઘટનાની જાણ થતાં જ ખાદ્ય સુરક્ષા વિભાગ અને સ્થાનિક પ્રશાસન હરકતમાં આવ્યું છે. તેમણે ઝીલમિલ કપાસિયા તેલના ઉત્પાદન અને વિતરણની પ્રક્રિયાની તપાસ શરૂ કરી દીધી છે. ડબ્બામાં ઉંદર કેવી રીતે આવ્યો તે મુદ્દે કંપની અને સપ્લાય ચેનની બેદરકારી અંગે સઘન તપાસ કરવામાં આવી રહી છે અને ખાદ્ય તેલ જેવી આવશ્યક વસ્તુઓમાં આ પ્રકારની બેદરકારી ખૂબ જ ગંભીર બાબત છે. અને આ ઘટના સ્પષ્ટપણે દર્શાવે છે કે ઉત્પાદન અને પેકેજિંગના સ્તરે ગુણવત્તા નિયંત્રણ અને સ્વચ્છતા ધારાધોરણોનું પાલન કરવામાં આવ્યું નથી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.